પોરબંદરમાં ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. રાણાવાવમાં 9 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે ભારે વરસાદને પગલે અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ જવા પામ્યા હતા. બરડા પંથકમાં ભારે વરસાદથી ભારવાડા ગામના વાડી વિસ્તારમાંથી 7 લોકોનું ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભારે વરસાદના કારણે પાણી ભરાતા લોકો અટવાયા હતા. જિલ્લામાં અવિતર મેઘાના મંડાણ થયા હતા. છેલ્લા 24 કલાકમાં 17 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સુદામા ચોક, એમજી રોડ પાસે પાણી ભરાયા હતા. ખીજડી પ્લોટ ગાર્ડન પાણીમાં પણ ગરકાવ થઈ ગયા હતા, તો છાયા પ્લોટ વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા.
આ વસ્તુની કડક ભાષામાં રજૂઆતો આજથી 1.5થી 2 મહિના અંદાજે સમસ્ત રાજીવનગર વાસી તરીકે અરજી કલેક્ટર સાહેબને, નગર ચીફ ઓફિસર નગરપાલિકાને, પાણી ગટર પુરવઠાના ચીફ એન્જિનિયરને તથા તમામ અધિકારીઓને આ બાબતની લેખિતમાં અરજી જાણ કરેલી હતી કે ભાઈ, આ જે ગટરનું અત્યારે ગટરનું યોજના ચાલુ હતું ને, અમારી જે મેઇન જે પાણીની ગટરની નિકાસની જે ગટર હતી ને એ ટોટલી બ્લોક થઈ ગઈ છે, એને ક્લિયર કરાવી. પછી પાણીનો કાઢો હતો અમારો પંચાયતના ગેટની સામે, સાંઈબાબા મંદિરની સામેની સાઈડમાં, એ ટોટલી કન્સ્ટ્રક્શન કામવાળાએ ટોટલી બ્લોક કરી નાખ્યો છે, પાણીનો નિકાલ હાવ ઓછો કરી નાખ્યો છે. પછી સામેની સાઈડ જઈએ ને તો પ્રજાપતિની વંડી છે, એની આ બાજુ પટેલ સમાજની વંડી છે. ત્યાં અમારે, હું અહીંયા 37 વર્ષ ત્યાં રહું છું અને ટોટલ પાણીના કાંઠા 3 હતા, અત્યારે એક જ નાલું છે.
પાણીનો કાઢ્યો હતો એ બંધ થઈ.
તેથી મારી આપ સાહેબને, તમામ અધિકારીઓને, જે તે જવાબદાર અધિકારીઓને એવી વિનંતી છે કે તમામે તમામ નાલાઓ અમારા ખુલ્લા કરી દેવામાં આવે અને પાણીનો તાત્કાલિક ધોરણે નિકાલ કરી દેવામાં આવે.
અને મારી ઘરવાળી બીમાર છે, બે કિડની ફેલ છે અને ખાટલામાં પાણીમાં બેઠી છે. ક્યારનો બધા અધિકારીઓને ફોન કરું છું છતાં કોઈ જવાબ દેતું નથી. રાજીવનગરમાં અત્યારે ફૂલ પાણી ભરેલું હોય તો આને મારી ઘરવાળીને બહાર કાઢવાની વ્યવસ્થા કરો એવી નમ્ર વિનંતી.